અંધશ્રદ્ધાને લઈને વૃદ્ધાએ ગુમાવ્યો જીવ. ડાકણના વહેમમાં વૃદ્ધાને મોતને ઘાટ ઉતારનાર મહિલા આરોપીને કોર્ટ દ્વારા આજીવન કેદની સજા ફટકારી છે. છોટાઉદેપુરના ખખડ ગામે બે વર્ષ પૂર્વે ઘટના બનવા પામી હતી. પોતાની દીકરીનું કુદરતી મોત નિપજતા વૃદ્ધા હિંગડી રાઠવા ઉપર ડાકણ હોવાનો વહેમ. હિંગડી રાઠવા ડાકણ છે અને એ જ મારી દીકરીને ખાઈ ગઈ છે તેવો વહેમ રાખી વૃદ્ધા હિંગડી રાઠવાને પતાવી દેવાનું નક્કી કર્યું. ચોત્રીસ વર્ષીય રંગલી કેમાત રાઠવાએ પડિયાના આડેધડ ઘા કરી પાસઠ વર્ષીય વિધવા વૃદ્ધા હિંગડીબેનને ઉતારી દીધી હતી મોતને ઘાટ. આ મામલો કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટે રંગીલી રાઠવાને આજીવન કેદની સજા ફટકારી છે. અંધશ્રદ્ધાને લઈને વૃદ્ધાએ ગુમાવ્યો હતો જીવ. સમાજમાં દાખલો બેસાડવા સરકારી વકીલ જેબી પુરાણીએ ધારદાર દલીલો કરી. નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ સરકારી વકીલની દલીલોને ગ્રાહ્ય રાખી હુકમ કર્યો હતો.
બનાવની હકીકત એવી છે, બે હજાર બાવીસનો બનાવ છે. આ કામના આરોપી અને ફરિયાદી બંને એક જ કુટુંબના થાય છે. આ કામના મરણ જનાર હિંગડીબેન જે વૃદ્ધ ઉંમરવાળા હતા અને બનાવના દિવસે તાપ નીકળેલો હોય અળસ સુકાવા માટે અને પાણી હાથમાં ડેગડો લઈને હેડપંપે પાણી ભરવા માટે નીકળેલા અને એમની નજીકમાં જ એમના ભત્રીજી રહેતી હતી, તે પણ હેડપંપે પાણી ભરવા ડેગડો લઈને આવતી હતી. એ એક હાથમાં ડેગડો અને એક હાથમાં પાળી લઈને નીકળેલી. હિંગડીબેન જ્યારે ડેગડામાંથી પાણી ભરીને પરત આવતા હતા ત્યારે રસ્તામાં જ આ કામના આરોપીએ હિંગડીબેનને છાતી પર પાળિયા વડે ઘા મારેલો અને કીધું કે તું મારી દીકરી કવિતાને પાંચ મહિના પહેલાં ખાઈ ગઈ છે, તું ડાકણી છે, એમ કરીને ડાકણનો એમ કરીને એની પર પાળિયા વડે છાતી પર હુમલો કર્યો, જેથી હિંગડીબેન ડેગડો ફેંકી અને ત્યાંથી નાસવા ગયા. એ દરમિયાન આ કામના આરોપી પાળિયા લઈને એમને પાછળ દોડ્યા અને એમના ઘર આગળ એમને પાડી દીધેલ અને એમને માથામાં, ચહેરા પર, દાઢી પર, ગળામાં અને છાતી પર પાળિયા વડે ઉપરા છાપરી ગંભીર હુમલો કરેલો. આ દરમિયાન હિંગડીબેન બૂમાબૂમ કરેલ. આ દરમિયાન ફરિયાદી એમના ભત્રીજી છે એ પણ દોડીને આવી ગયેલા અને એઓએ તેઓએ ન મારવા માટે જણાવેલું, પરંતુ આ કામના આરોપી એટલા બધા આક્રમક આક્રમક અને ગુસ્સામાં હોય કે વચ્ચે કોઈ પડવાની હિંમત ન કરે અને એ દરમિયાન આરોપીએ પાળિયા વડે આ કામના મરણ જનાર હિંગડીબેનના હાથનો કાંડું પણ કાપી નાખેલું અને તે પછી ત્યાંથી નાસી ગયેલ અને આ કામના મરણ જનાર તડફડ્યા કરીને ત્યાં મરણ ગયેલ. આ બાબતની ફરિયાદ તેઓના ભત્રીજી કમતીબેને પોલીસ સ્ટેશનમાં આપેલી અને જે કેસ છોટાઉદેપુર કોર્ટમાં કમિટ થઈ માનનીય ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટમાં ચાલી જતા માનનીય ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે અમો સરકારી વકીલ જે પી પુરાણીની દલીલો ગ્રાહ્ય રાખી આ કામના આરોપી રંગલીબેનને આજીવન કેદની સજા અને રૂપિયા દસ હજારનો દંડ કરેલો છે.